નમસ્કાર મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના તાલુકાના નામ યાદ રાખવાની શોર્ટ ટ્રીક શીખીશું. માત્ર એક સૂત્ર યાદ રાખવાથી આપણે સરળતાથી બધા જ તાલુકાના નામ યાદ રાખી શકીએ છીએ. તો આપણે એ સૂત્રને યાદ રાખીશું. સૂત્ર છે, સૂત્ર યાદ રાખજો: અદા વદા ભાથ સુલા વાંકા પાડી દીધા. આ સૂત્ર યાદ રાખો. અદા એટલે અ ઉપરથી અમીરગઢ, દા એટલે દાંતા, વદા વ એટલે વડગામ, દા એટલે દાંતીવાડા, ભાથ ભા એટલે ભાભર, થ એટલે થરાદ, સુલા સુ એટલે સુઈગામ, લા એટલે લાખણી, વાંકા વા પરથી વાવ, કા એટલે કાંકરેજ, પાડી પા ઉપરથી પાલનપુર, ડી એટલે ડીસા, દીધા દી એટલે દિયોદર, ધા એટલે ધાનેરા. અદા વદા ભાથ સુલા વાંકા પાડી દીધા. આ સૂત્ર આપણે યાદ રાખીશું. મિત્રો, આવી આ આ યાદ રાખવાની શોર્ટ ટ્રીક શીખવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. ગુજરાતના જિલ્લાઓના નામ અને ભારતના રાજ્યોના નામ યાદ રાખવાની શોર્ટ ટ્રીકના વિડીયો જોવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આભાર.